નમસ્કાર મિત્રો, થોડા સમય પહેલાં ગુજરાતી કલાકાર એટલે કે સેજલ પંચાલનું અચાનક નિધન થયું હતું. જી હા મિત્રો, તે અત્યારે આપણી સમક્ષ નથી રહ્યા, પણ તેમની યાદો ઘણી બધી આપણી સમક્ષ રહી ગઈ છે અને આપણા દિલમાં તેમની યાદો રહી ગઈ છે. પણ મિત્રો, એક એમના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, તેમનું એક નવું ગીત આવવાનું છે જેનું નામ છે જીવ જતા જતા રોકાઈ જાય. આ ગીતનું સિંગર છે મહેશ વણઝારા અને આ ગીતમાં તમે જોઈ શકો છો કે સેજલ પંચાલ જબરદસ્ત એક્ટિંગ કરી રહ્યા છે. આ તેમનું મર્યા પછી આ પહેલું ગીત આવ્યું છે. જી હા મિત્રો, આ ગીત અત્યારે ઘણું બધું વાયરલ થઈ રહ્યું છે. આ ગીત તમને જોવા મળશે સારેગામા ગુજરાતી ચેનલ પર. આ ગીત તેમના મોત પછી આ પહેલું ગીત આવ્યું છે અને આ ગીત જોઈને તમારી પણ આંખોમાં આંસુ આવી જશે, કેમ કે આ ગીતમાં પણ તમને જોઈ શકો છો કે મહેશ વણઝારા સાથે પણ તેવું જ થયું છે જેવું સેજલ પંચાલ સાથે થયું છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.